શોરૂમ કન્ડિશનમાં new Holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટર અને એનવીટી કંપનીનું થ્રેસર આ બંને વેચવાના છે. તો બંનેની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે. ટ્રેક્ટર શોરૂમ કન્ડિશન જોવા મળશે અને થ્રેસર પણ ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. આ બંનેની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે વાત કરીએ આપણે આગળ વિડીયોમાં. તે પહેલાં તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કિંમત, એડ્રેસ અને અને કેવી કન્ડિશન છે તે આગળ વિડીયોમાં જાણીએ. તો ખેડૂત મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ મિત્રો એનવીટી કંપનીના થ્રેસરની તો ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. અને આ વાત કરીએ new Holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટરની મોડલની તો બે હજાર અને વીસનું મોડલ છે ટ્રેક્ટર અને શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. થ્રેસરનું મોડલ મોડલ મળેલ નથી, પણ ખૂબ જ ઓછું હાલેલું છે તેવું માલિકનું કહેવું છે. અને થ્રેસર અને ટ્રેક્ટર બંને સારી કન્ડિશનમાં જોવા મળશે. થ્રેસરમાં તમામ પાક નીકળશે અને એકદમ ચોખ્ખો પાક નીકળશે. ખૂબ જ ઓછા મજૂરની જરૂર પડશે તેવું માલિકનું કહેવું છે. ટ્રેક્ટરમાં તમને ટાયર સારા જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને વાયરિંગ, બેટરી સારા જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. કંપની કલર અને કંપની પીસ ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ બંને આખો સેટ આપવાનો છે થ્રેસર અને ટ્રેક્ટરનો, તો બંનેની કન્ડિશન સારી જોવા મળશે. વાત કરીએ આપણે એનવીટી થ્રેસરની કિંમતની તો માલિકે એનવીટી થ્રેસરની કિંમત બે લાખ અને એંસી હજાર રૂપિયા રાખેલી છે અને આ new Holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટરની કિંમત ચાર લાખ રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સન્નું બે ઉડતાલીસ સિત્યાવીસ ચાર ચોવીસ માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. અને મિત્રો, એનવીટી થ્રેસરની કિંમત બે લાખ એંસી હજાર અને ટ્રેક્ટરની કિંમત ચાર લાખ રૂપિયા રાખેલી છે. અમને આ બંને તમને જોવા મળશે. જિલ્લો મહેસાણા તો તાલુકો વિજાપુર, ગામ ટેસાવા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે સન્નું બે ઉડતાલીસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.